હવે જોઈએ સમાચાર વિગતવાર. તો મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. અમદાવાદમાં જુદા જુદા વિસ્તારમાં આવેલી 9 હોસ્પિટલો સીલ કરવામાં આવી છે. બીયુ પરમિશન વગર ચાલતી હોસ્પિટલોને સીલ કરવામાં આવી છે. બોપલ, સરખેજ અને જુહાપુરાની હોસ્પિટલો સીલ કરાઈ છે. સાઉથ બોપલની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પણ સીલ કરવામાં આવી છે. ઇમ્પેક્ટ ફી ન ભરતા AMCની કડક કાર્યવાહી. શહેરમાં વિવિધ વિસ્તારમાં આવેલી 9 હોસ્પિટલોને સીલ કરવાની કાર્યવાહી. બીયુ પરમિશન વગર ચાલતી હોસ્પિટલો આખરે સીલ કરાય છે. ઇમ્પેક્ટ ફી ન ભરતા હવે કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે અમદાવાદમાં બીયુ વિનાની હોસ્પિટલોને સીલ કરવામાં આવી. બોપલની હોસ્પિટલને પણ સીલ કરવામાં આવી છે. ત્યારે 9 હોસ્પિટલો સીલ કરાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વપરાશ પરવાનગી મેળવ્યા સિવાયની હોસ્પિટલોને એસ્ટેટ વિભાગ દ્વારા સીલ કરવાની કડક કાર્યવાહી કરવામાં આવી છે. શહેરના બોપલ, સરખેજ અને જુહાપુરા વિસ્તારમાં આવેલી 9 જેટલી હોસ્પિટલોને સીલ મારવામાં આવી છે. ભૂતકાળમાં કોર્પોરેશન દ્વારા તેમને નોટિસ પણ પાઠવવામાં આવી હતી. ઇમ્પેક્ટ ફી ભરવા માટેની સૂચના પણ આપવામાં આવી હતી. છતાં પણ મંજૂરી ન લેવામાં આવતા દક્ષિણ પશ્ચિમ એસ્ટેટ વિભાગ દ્વારા હોસ્પિટલોને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. ઇમ્પેક્ટ ફી ન ભરતા આ કાર્યવાહી કરાઈ છે. 9 જેટલી હોસ્પિટલોને સીલ મારી કડક કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદમાં બીયુ પરમિશન વિનાની હોસ્પિટલોને સીલ કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વપરાશ પરવાનગી એટલે કે બીયુ મેળવ્યા સિવાયની હોસ્પિટલોને એસ્ટેટ વિભાગ દ્વારા સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં શહેરના બોપલ વિસ્તાર, સરખેજ અને જુહાપુરા વિસ્તારમાં આવેલી 9 જેટલી હોસ્પિટલોને સીલ મારવામાં આવી. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય લાઈવ જોડાઈ ગયા છે. જે સ્મિત, અમદાવાદમાં 9 જેટલી હોસ્પિટલને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી છે, શું છે વધુ વિગત?
જી ઉર્વિશા, અત્યારે હાલ અમદાવાદ જે શહેર આવેલું છે તેમાં મ્યુનિસિપલ કોર્પોરેશને જે મોટી કાર્યવાહી કરવામાં આવી છે તેમાં 9 જેટલી હોસ્પિટલો છે તેને અત્યારે બંધ કરી દેવામાં આવી છે. કારણ એ છે કે તેઓ જોડે બીયુ પરમિશન નથી, જે કે વપરાશની જે પરમિશન હોય તે ન હતી. ત્યારબાદ તેમને તાળા વાંકી દેવામાં આવ્યા છે અને અમદાવાદમાં જુહાપુરા વિસ્તાર છે તેવા વિસ્તારોમાં જે 3 વિસ્તારો આવેલા છે, સરખેજ છે, જુહાપુરા છે, તેવી રીતના જે વિસ્તારો આવેલા છે તેમાં અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. 9 જેટલી જે હોસ્પિટલો છે તેને અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી
જી સ્મિત, આ હોસ્પિટલોને અગાઉ કોઈ નોટિસ ફટકારવામાં આવી હતી, સૂચના આપવામાં આવી હતી કે કેમ, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી, અગાઉ પણ આ હોસ્પિટલ જે 9 હોસ્પિટલો જે આવેલી છે, સરખેજ વિસ્તાર હોય, જુહાપુરા વિસ્તાર હોય, તેની વાત કરીએ તો 9 હોસ્પિટલો જે હતી તેમને અગાઉ પણ 6 થી 7 વખત નોટિસ આપવામાં આવી હતી કે તમે બીયુ પરમિશન લો, બીયુ પરમિશન નહીં લો તો અમે તમારી સામે કડક કાર્યવાહી કરીશું. તે બાદ 7-8 દિવસ પછી આજે અમદાવાદ મ્યુનિસિપલ અસેસ દ્વારા જે કોર્પોરેશન છે તેમના દ્વારા આજે 9 જે હોસ્પિટલ છે તેમને કાર્યવાહી કરવામાં આવી છે. હોસ્પિટલના જે નામ કહેવામાં આવે તો રિયાઝ હોસ્પિટલ છે, હેપીનેસ્ટ ચિલ્ડ્રન હોસ્પિટલ છે, સફળ મલ્ટિપલ સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, આસાન ઓર્થોપેડિક હોસ્પિટલ છે, મુસ્કાન મેટરનિટી હોમ છે, નોસિન hospital, Dev Pushp maternity and nursing hospital, Dwarika hospital south બોપલમાં, જે સાઉથ બોપલમાં સૌથી વધારે જે જોવા મળી છે. સાઉથ બોપલ જે વિસ્તાર છે તેમાં જે હોસ્પિટલ છે તે 6 થી 7 જે હોસ્પિટલ છે તે સાઉથ બોપલમાંથી તેમને બંધ કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અગાઉ પણ પ્રાથમિક જે શિક્ષણ હોય, શિક્ષણ વિભાગ છે તેમાં અને જે મલ્ટીપ્લેક્સ વિભાગ છે તેમાં પણ આગળ કાર્યવાહી કરવામાં આવશે. જે હોસ્પિટલો છે તેમના દ્વારા તેમની જ કાર્યવાહી થઈ છે તેવું નથી, પરંતુ અગાઉ જે હવે 2-3 દિવસ જશે ત્યારબાદ શિક્ષણ વિભાગ છે તેમાં પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે મલ્ટીપ્લેક્સ વિભાગો જે હોય છે તેમાં પણ કાર્યવાહી કરવામાં આવશે. જી.
જી સ્મિત, હોસ્પિટલને સીલ માર્યા બાદ એસ્ટેટ વિભાગનું શું કહેવું છે, તેમજ હોસ્પિટલના જે કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે તેમનું શું કહેવું છે, તેમનું કોઈ નિવેદન સામે આવ્યું છે ખરું?
જી, તેઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી બીયુ પરમિશન નહીં મળે, તમે નહીં લો ત્યાં સુધી તમારી હોસ્પિટલને તાળું જ રાખવામાં આવશે. તમે જે ઇમ્પેક્ટ જે સર્વિસ હોય છે, જે ફ્રી ફી હોય છે તે પણ નહીં ભરો તો તમારી જે તાળું છે તે વાખેલું જ રાખવામાં આવશે. કારણ કે તેઓ હોસ્પિટલ જે છે તે તેમની મનમાની કરી રહ્યું હતું. તેમને વારંવાર નોટિસ આપવા છતાં તે કોઈ રિપ્લાય ના આપી રહ્યા હતા. તે પછી જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેઓ દ્વારા તેમને નોટિસ એક છેલ્લી ફટકારવામાં આવી હતી, જે પરમ દિવસે જે ફટકારવામાં આવી હતી 2 દિવસ અગાઉ. ત્યારબાદ આજે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે અસેસ વિભાગ છે તેમના દ્વારા પશ્ચિમ અને જે મધ્યમ ઝોન છે તેમના દ્વારા જે આ નોટિસ ફટકારવામાં આવી હતી અને ત્યારબાદ આજે તે 9 હોસ્પિટલ જે સૌથી વધારે જે હોસ્પિટલ જો જોવા મળી હોય 5 થી 6 હોસ્પિટલ તે સાઉથ બોપલમાં આવી છે. અને સાઉથ બોપલમાં આજે તે 5 થી 6 હોસ્પિટલ જે સાઉથ બોપલમાં હતી, જુહાપુરા વિસ્તાર હોય તે અલગ અલગ જે 3 વિસ્તાર હતા તેમાં જે બંધ કરી દેવામાં આવી છે. જી.
જી સ્મિત, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે બીયુ પરમિશન વગર ચાલતી હોસ્પિટલોને સીલ કરવામાં આવી છે. ઇમ્પેક્ટ ફી ન ભરાતા કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદમાં હોસ્પિટલને સીલ કરવાની કાર્યવાહી કરાઈ છે. બીયુ પરમિશન ન મેળવવાથી જો કે હોસ્પિટલોને સીલ મારી હોવાની માહિતી સામે આવી રહી છે. ઇમ્પેક્ટ ફી ન ભરાતા કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં બીયુ વિનાની હોસ્પિટલોને સીલ કરવામાં આવી. બોપલની સફલ મલ્ટી સ્પેશિયાલિટી અને મમતા હોસ્પિટલ સહિત 9 હોસ્પિટલોને સીલ કરવામાં આવી છે. ઇમ્પેક્ટ ફી ન ભરતા આખરે કાર્યવાહી કરવામાં આવી છે. પહેલા નોટિસ પણ આપવામાં આવી હતી, જે બાદ સૂચના આપવામાં આવી હતી. જો કે તેનું પાલન ન કરાતા આખરે તંત્રએ કાર્યવાહી કરી છે.